શ્રી માનવ સેવા ટ્રસ્ટ તેમજ ધોરાજી ઉપલેટા ભારતીય જનતા પાર્ટી દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્ર દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં માંખના ઓપરેશન સાથે દાંતને લગતા રોગો ચામડી રોગો કપાસી મસા હાથ પગ કમર મણકા નસ દબાવી પેરેલિસિસ સારવાર નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું શ્રી માનવ સેવા ટ્રસ્ટ સતત સત્તર વર્ષથી આવી સામાજિક સેવાઓ કરી રહ્યું છે અને દર મહિને આ સંસ્થા દ્વારા નિદાન કેમ્પ યોજવામાં આવે છે આ કેમ્પમાં માંખોના ઓપરેશન દાંતને લગતા રોગોની સારવાર ચામડી રોગની સારવાર તેમજ હાથપગ કમર મનકાના દુખાવા નસ દબાવી જેવા અનેકવિધ રોગોની સારવાર તેમજ નિદાન અનુભવી ડોક્ટરો દ્વારા કરી આપવામાં આવે છે સાથે સાથે આજના આ કેમ્પમાં દર્દીઓને જરૂર ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા અને અન્ય કમર મણકા હાથ ને લગતા એકસો પચીસ વધુ દર્દીઓને સ્થળ પર જ તપાસી સારવાર આપી હતી બીજા પણ અન્ય રોગોના દર્દીઓએ આ કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લીધો હતો

સત્તર વર્ષ ત્યાં અનેકવિધ સેવા કાર્યો કરવામાં આવે છે જેમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આ દર મહિનાના ત્રીજા રવિવારે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે આ વખતે અમારા કેમ્પના દાતા તરીકે માનવ સેવા ટ્રસ્ટ અંગેત્ર તેમજ ભારતીય જનતા પાર્ટી ધોરાજી ઉપલેટા મત વિસ્તારના ધારાસભ્યજી તેમજ અમારા સ્વસ્થ્રજભાઈ આહુજાના સમણાથે આ કેમ્પ રાખવામાં આવેલો હતો અમારા આમંત્રણને માન આપીને ખાસ કરીને જે ધારાસભ્યશ્રીની ભલામણથી આદરણીય મનસુખભાઈ માંડવિયા અમારા કાર્યક્રમ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આંખોના ઓપરેશન હાથ પગ કમર મણકાના દુખાવા તેમજ અનેકવિધ સેવા કાર્યોમાં અનેક અનેક ડોક્ટરો જે અમારે સેવામાં સહયોગ આપે છે એ ડોક્ટરોનો પણ અમે આભાર માનીએ છીએ અને ખાસ કરીને જે ઓપરેશન માટે જતા દર્દીઓને આ સેવા કેમ્પનો વધુમાં વધુ લાભ મળે છે આજે આ કેમ્પમાં અંદાજિત અઠ્યાવીસ થી વધુ દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવશે એ સિવાય જે હાથ પગ કમન અને મણકાર વધુ દર્દીઓને તપાસવામાં આવ્યા છે છે અને એને સ્થળ ઉપર જ સારવાર કરવામાં આવી એ લેસર લેસરગઢ દ્વારા પણ સારવાર કરવામાં આવી છે જેમાં ઘણા દર્દીઓ આ સેવાનો લાભ લીધો છે તો આ તકે ફરીને આદરણીય ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા તેમજ મનસુખભાઈ માંડવીયાનો અમે જાહેર આભાર માનીએ છીએ કે જેઓ

ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓનો મને પરિચય થયો સેવા એ સંસ્કાર છે પરોપકાર વૃત્તિ વ્યક્ત કરવા માટે જેનાથી જે થઈ શકે તે જેની પાસે સંપત્તિ છે એવા લોકો આર્થિક દાન કરે છે જેની પાસે કૌશલ્ય છે એવા લોકો પોતાના કૌશલ્યનો ઉપયોગ કરે છે અને જેના પાસે આ બેમાંથી એક પણ નથી એવા લોકો વ્યક્તિગત એટલે કે તનથી મદદ કરે છે અને એટલે જ આપણા સમાજની અંદર સર્વરોગ નિદાન કેમ્પ હોય ગૌશાળા સંચાલન હોય ડિઝાસ્ટર જેવી પરિસ્થિતિની અંદર સહયોગી થવાનું કામ હોય બધા જ સમાજ નો સહયોગ એ બહુ મહત્વપૂર્ણ રહેતો હોય છે આ સવરોગ નિદાન કેમ્પના આયોજકોને હું અભિનંદન પાઠવું છું જે દર્દી નારાયણ આ કેમ્પનો લાભ લેશે એવા દર્દીઓને પણ સ્વાસ્થ્ય લાભ માટે શુભકામનાઓ પાઠવું